લે સંજે 93 રાંગના રાંગના પડલા આ મે ગીના રમેશ સાવાડ પર લાવ બતલો લઈ ગોડતા સામી બેક પરવા હા સામી અડ પોટકો બોસ સાવાડે ભઈ એ જની જની

మనం పడిబాింగిదకి సావి కింసావింసం అర్ండికుమంద్రి అరుగి తకా ద్ర్రి నియంసాగి చార్రి అర్రి చింసాగి ఎరి ద్ర్రి కింసాగా త్ర�

કોઈ કટ્યોટી અમરગીજી રેકોર્ડ હા થી જા એ આવી ને ને પકલે એ પકગા ના પાકરા પાકરા એ ના દે આ દિલા બને દિલા બને રે આવી આવો ஊールபானி கொடபகடா ஊールபானி கொன்ன ஆகு ஆகு ஊールபானி கொடபகடா ஊール கட்டிங் உள்ள ஆமே கட்டிக்கு ஊருக்கு வெட்டுக்கோ லாவ லாவி ஜோடunta அதுக்கு அள்ளાડ ஓட்டனும் ดู ஆடும் தான் லாவ தேச்சுன ஊールபானி ஓடபகடா

டேய் சாமி

કાટા પડી છે એટલે રેવાનું પાક રેસા તલકારટું ને સાહેબ સાંજ જતો રેસા હા હા અલડે ના લાવ્યો

આ બેહજા તો પકલે સાહેબ ફરક નાતો યાર આ મને આઈ ગયો પકલે સાહેબ લોકેશન પકલે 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 કે કેમ લાગ્યો તિરજા ઓમ ગાળો કપ્પા દુજા ગાળો કોટો ગેલન હા હા જલ્દો જલ્દો અને રક્ષિતો આભાર રક્ષિતો રક્ષિતો આ ટીંચે કોડીવા આ ટીંચે આલ્યા ઇસ પારાને રક્ષિતો હા કે ચલંગમાં દેખે મકને ચલંગમાં દેખે છે અמא એં ભરું મકાન છે બેઠે બા આ સાંભળો આ આડીધી આડીધી એડવા આવો જી બોધો નોરો ચા ચા નીકળે તમેનો બાજો આય ફ્રેન્ડ્સ

మా మొదుగురు ఆర్ధార పడి పూజ కార్యక్రమం ఈ సంవత్సరం ఘనంగా చేస్తాం اڻي پڙهيو تريگا تريگا آه سان لاوڻي سانن مٿاڙ تڪري بڙائي ني هي هي مونکي هن ڏي ڏي نئين نئين سان گيت جوڪي تو آه آه اٿا ويڙو ويڙو سانن هي ڏي سي 60 پٽي